જય હિન્દ. આજે બધાની સમક્ષ રજૂ થવાનું કારણ જે પ્રજ્ઞાબાએ જોહર કરવાની વાત કરી તે માટે હતું. એટલે પ્રજ્ઞાબાને જાહેરમાં બે હાથ જોડીને રિક્વેસ્ટ કે તમે જોહર કરવાનો ખ્યાલ છોડી દો, કારણ કે આ તાનાશાહ સરકાર છે, એને કોઈની જરૂર નથી, એ તો ઈવીએમથી આવેલી છે. એટલે તોડવું હોય તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ બની, લક્ષ્મીબાઈની જેમ ઈવીએમ મશીન તોડવાના છે. કારણ કે આ લોકોને કોઈ સમાજ, કોઈ નાત જાત, કોઈ સાથે, કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી. એનું સામાન્ય ઉદાહરણ જોઈએ તો હમણાં આપણે તારીખ બાવીસ બે બે બાવીસ એક બે હજાર ચોવીસ, આનો ટોટલ થાય તેર, અને તેર છે તે શેતાનોની નિશાની છે. અને આ તેર છે તે Bill Gates, Rothschild family, Rockefeller અને બિલ ગેટ્સ, આવા તેર લોકો મળીને જે વિશ્વની જે સંપત્તિ ધરાવે છે, વિશ્વના નેવું ટકા પ્રોપર્ટીના માલિક તે છે. એટલે એ ઉપરથી નક્કી કરે. એટલે તાનાશાહ છે, એને કોઈના મતની જરૂર નથી, એને કોઈ સમાજની જરૂર નથી. એટલે પ્રજ્ઞાબાને બે હાથ જોડીને વિનંતી કે આ જોહર કરવાનું જે તમે વિચારો છો તે છોડી દો. તમામ વર્ગના લોકોને બે હાથ જોડીને રિક્વેસ્ટ, વિનંતી કે અઢારેય વરણ ભેગા મળીને આજે ક્ષત્રિય સમાજ સાથે મળી અને જે ક્ષત્રિય સમાજની માંગ છે તે પૂરી કરે. રહી વાત આ તાનાશાહની, પ્રજ્ઞાબાને જણાવવાનું કે આ તાનાશાહ છે તે ઈવીએમથી આવેલી છે, એટલે એને કોઈની જરૂર નથી. એ તો ના કોઈ જ્ઞાતિ ધર્મ સાથે આ લોકોને કોઈ લેવા દેવા નથી. જે આ તેર ટોટલ થયો રામ મંદિરનો, એ પ્રાણ પ્રતિષ્ઠામાં શંકરાચાર્યની વાત એને ન માની તો તમારી વાત ક્યાંથી માનવાના છે? એવી જ રીતે જે રામ મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા છે તેની તારીખ રામનવમીએ શું તકલીફ હતી? તો આ તેર ટોટલ એને આવવો જોઈએ. જે વિશ્વના તેર લોકો છે તેની વાત તમામ દેશના પીએમ, જે પીએમ છે તે નોકરો છે, આ એ લોકો શક્તિશાળી છે, એના અંડરમાં કામ કરે છે. એટલે એ લોકોને ગાય, ખેતી, ખેડૂત અને ગામડું, ગાય અને બેટી, બેટી કહેતા માતા, દીકરી. એટલે ગાય છે તે રામની વાત કરીએ છીએ ને તો રામના પેઢી દિલીપ, અજ, રઘુ, દશરથ, આ પાંચ પેઢીના ઋષિઓએ એને ગાયની સેવા કરવાનું કીધું હતું, એટલે તમને પુત્ર રત્નની પ્રાપ્તિ થશે. પણ એની જગ્યાએ ગાય ન રાખી અને ખાલી રામની વાત એને લાવ્યા. એટલે અત્યારે બે હજાર બાવીસમાં જે અધ્યાદેશ લાવ્યા એમાં ગાય ખતમ કરવાની છે એને એનો ટાર્ગેટ ગાય. જો તમારી માલધારી સમાજ, આખા માલધારી સમાજને એને નજરઅંદાજ કરી દીધો, આજે ક્ષત્રિય સમાજને નજરઅંદાજ નજરઅંદાજ કરે છે. તમે વિચારો આ લોકો આમ શા માટે કરતા છે?
ત્રણ વખત ગાય પકડાય તો એને પાસા થાય, પણ દસ લીટર દૂધ દારૂ વેચો ને પકડાય ને તો એમાં પાસા ન થાય. આ કોઈ હિન્દુત્વની વાત છે? છતાં હિન્દુત્વની પાર્ટી લોકો સમજે છે. એટલે તમામ લોકોને સમજી જવાની જરૂર છે. હિન્દુ સમાજમાં દીકરીને પરણાવવાની ઉંમર, લગ્નની ઉંમર અઢાર હતી, જેને એકવીસ કરવામાં આવી છે. બે હજાર બાવીસમાં આ અધ્યાદેશ બની ચૂક્યો છે, ખાલી ઇમ્પ્લિમેન્ટ બાકી છે. અને એ જ દીકરી સોળ વર્ષની ઉંમરે રિલેશનશીપથી રહી શકશે, પુખ્ત ઉંમરના પુરુષ સાથે સોળ વર્ષની દીકરી રહી શકશે, આવો કાયદો બન્યો છે. એમાં દીકરીનો બાપ કશું, મા બાપ કશું કરી શકશે નહીં અને એને એબોર્શન પણ કરી શકશે. આ હિન્દુત્વનો કાયદો તમને લાગે છે? એટલે આને ને હિન્દુને કોઈ લેવા દેવા નથી, કોઈ સમાજ, કોઈ જ્ઞાતિ સાથે કોઈ જ લેવા દેવા નથી. આ તાનાશાહ સરકાર છે એટલે ઈવીએમથી આવે છે. માત્ર ઈવીએમ તોડવાનું છે, નહીં કે પ્રજ્ઞાબાને જોહર કરવાનું. એટલે પ્રજ્ઞાબાને બે હાથ જોડીને રિક્વેસ્ટ, હું વિનોદ પટેલ, પટેલ સમાજ અને તમામ અઢારે વર્ણના સમાજના આજે ક્ષત્રિય સમાજ સાથે અને એક પછી એક બધા સમાજો જો કોઈ કોઈનો સાથ નહીં આપે તો આ તાનાશાહ એક પછી એક બધાને ખતમ કરી દેવાના છે. હજુ સીબીડીસી કરન્સી આવશે, કોઈના ખીચામાં રૂપિયા નહીં રહે. એટલે મહેરબાની કરી અને પ્રજ્ઞાબા, તમે આ જોહર કરવાનું છોડી દો. અને ભારત દેશમાં એવું કહેવાતું હતું કે જનની જણ તો ભક્ત જણ જે કા દાતારને કા સુરવીર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. નૂર તમે જ નહીં હોય તો તમારું નૂર ક્યાં રહેવાનું છે? એટલે પ્રજ્ઞાબા, ઝાંસીની રાણીની જેમ લડવાનું છે, નહીં કે જોહર કરવાનું. આ દેશના તમામ લોકોને ક્ષત્રિયાણી અને જે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવી મા, બહેન, દીકરીઓની જરૂર છે. પણ તાનાશાહ, પ્રજ્ઞાબા, તમને કહું, બે હજારને આ બાવીસ બે હજાર ચોવીસ સુધીમાં આ સરકાર આવ્યા પછી ચૌદ લાખ બહેનો દીકરીઓ ગાયબ છે. આ તાનાશાહ સરકારને કશો જ ફેર પડતો નથી. એટલે આ દેશને ઈમાનદાર તમામ લોકોને મારી બે હાથ જોડીને રિક્વેસ્ટ છે, બધા એક સાથે મળી અને આ દેશને અને આવનારી ભાવિ પેઢીને બચાવી લ્યો, નહીંતર આ દેશ ખતમ નિશ્ચિત છે. न हिंदू बनेगा न मुसलमान बनेगा, इंसान की औलाद है बस इंसान ही बनेगा। भाईचारा कायम रहे। ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય, જય શ્રી રામ.